વાળની દરેક સમસ્યાને દૂર કરે તેવું હેલ્ધી, કાળા, લાંબા અને સ્ટ્રોંગ વાળ બનાવે તેવું આમળાનું હેર ઓઇલ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું આમળાનું તેલ. આ તેલને બનાવી તમે આખું વર્ષ સ્ટોર કરી શકો. તમારા વાળની દરેક સમસ્યા દૂર થશે, ડેન્ડ્રફ દૂર કરશે, વાળને તૂટતા અટકાવશે, સાથે વ્હાઇટ થતાં અટકાવશે અને વાળને લાંબા કરશે, સાથે સિલ્કી અને શાઇન કરશે. આ તેલ જો તમે એકવાર બનાવી આખું વર્ષ સ્ટોર કરશો તો તમારા વાળ ખૂબ જ હેલ્ધી થશે. તો ચાલો એકદમ પરફેક્ટ રીત સાથે અને પરફેક્ટ માપ સાથે વાળની દરેક સમસ્યાનું સોલ્યુશન માટે હેર ઓઇલ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ આમળા લીધા છે. આ રીતની મોટી સાઇઝના આમળા આવે તે મેં અહીંયા લીધા છે. તમારી પાસે જે પણ આમળા હોય તે લઈ શકાય અને એકદમ ફ્રેશ આમળા હોય તો એનું હેર ઓઇલ ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે આમળાના આ રીતે બધા જ ટુકડા કરી લેશું. જેટલો બને એટલો આપણે એનો પલ્પ તૈયાર કરવાનો છે. એટલે આમળાને એકદમ સરસ ક્લીન કરી એનો બધો ઠળિયો કાઢી લેવાનો અને આ રીતે નાની સાઈઝના ટુકડા કરી તૈયાર કરવાના. તો અહીંયા હું પાંચસો ગ્રામ તેલ સાથે પાંચસો ગ્રામ આમળાનો યુઝ કરી રહી છું. તમે આમળાને ઓછા કે વધારે લઈ શકો, પણ જો તમે પરફેક્ટ માપ સાથે આમળા હેર ઓઇલ બનાવશો તો તમારા વાળની દરેક સમસ્યા દૂર કરી અને તમારા વાળને ખૂબ જ હેલ્ધી બનાવશે. તો આ રીતે આપણે બધા જ આમળાને ટુકડા કરી તૈયાર કરી લીધા. હવે આપણે આ ઠળિયાને દૂર કરી અને આમાંથી પલ્પ તૈયાર કરીશું. તો પલ્પ તૈયાર કરવા માટે એક મોટું મિક્સર જાર લેશું અને એમાં આપણે આમળાને એડ કરી દઈશું. હવે આમળાની સાથે આપણે થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. તો અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા લીધા છે અને આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી મેથી, મેથીના દાણા એડ કરવા ઓપ્શનલ છે, પણ મેથીના દાણા એડ કરશો તો વાળમાં એકદમ સ્મૂથનેસ આવશે અને સાથે સિલ્કી અને શાઇન બનાવશે. તો તમે જુઓ, આ રીતે એકદમ સ્મૂથ આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની. તો આટલી સ્મૂથ થઈ જાય પછી આપણે એમાંથી તેલ તૈયાર કરીશું. તો તેલ બનાવવા માટે આપણે એક પેન લઈ લેશું. તો અહીંયા ઊંડું વાસણ હોય એવું લેવાનું. જો તેલ તમે એકદમ ફ્લેટ વાસણમાં બનાવશો તો તમારું તેલ બહાર ઉઠશે, એટલે તમારે ખાસ ઊંડું વાસણ લેવાનું અને આ રીતે પહેલાં પલ્પ એડ કરી દેવાનું. અહીંયા પલ્પ એડ કર્યા પહેલાં આપણે ગેસની ફ્લેમ બંધ રાખીશું. અને હવે અહીંયા પાંચસો એમએલ મેં કોકોનટ ઓઇલ લીધું છે. તમે કોઈપણ બ્રાન્ડનું નાળિયેરનું તેલ લઈ શકો છો. અને હવે આ પલ્પમાં આપણે પહેલાં તેલ એડ કરી દઈશું. તો એકદમ તાજું અને ફ્રેશ તેલ લેશો તો તમારું ઓઇલ એકદમ સરસ આખું વરસ માટે સારું રહેશે. અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આમળાનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે.
તો આ રીતે ચલાવતા રહી અને આપણે એને એકદમ સરસ રીતે કૂક કરવાનું છે. જેમ જેમ આ કૂક થશે એમ આમળાના પલ્પનો કલર ચેન્જ થતો જશે અને એમાંથી તેલ છૂટું પડવા લાગશે. તો જેમ જેમ તમે કૂક કરશો એમ આ પેસ્ટ થોડી પતલી થશે. તો આપણે એને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાની અને ખાસ ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું, નહીંતર તેલ છે એ બહાર ઉડશે. તો દસ મિનિટ માટે આપણે એને કૂક કરીશું, પછી આપણે એમાં બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો આ રીતે ચલાવતા રહેશું અને આ તેલમાં આપણે મીઠા લીમડાના પાંદ એડ કર્યા છે, જેનાથી આપણા વાળ કાળા, લાંબા અને ઘાટા પણ થશે અને સાથે એમાં ખૂબ જ વિટામિન હોય છે, તો આપણા વાળને ખૂબ જ પોષક તત્વ મળશે. અને આમળાનું તેલ જો તમે ઘરે બનાવશો તો એકદમ બજાર જેવું ચોખ્ખું અને શુદ્ધ બનશે, બજારથી પણ સસ્તું થશે. તો તમે જુઓ, દસ મિનિટ પછી આ રીતે કલર ચેન્જ થવા લાગે પછી આપણે એમાં એડ કરીશું કસ્ટર્ડ ઓઇલ, એરંડિયું. તો અહીંયા જે મેડિકલમાં મળે તે આપણે યુઝ કરવાનું છે. તો બે ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું, વધારે એડ નહીં કરતા, નકર આ તેલ વધારે ચિકાસ પકડશે અને વાળમાંથી તેલ નીકળશે નહીં. તમારે વધારે શેમ્પૂનો યુઝ કરવો પડશે અને વધારે શેમ્પૂનો યુઝ કરશો તો તમારા વાળ વધારે ડ્રાય થઈ જશે. એરંડિયાના ઘણા ફાયદા છે, તો એ પણ એડ કરી અને જરૂરથી તમે ટ્રાય કરજો. તો ફરીથી મેં પાંચ મિનિટ માટે તેલને આ રીતે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો ત્યાં સુધી થવા દીધું. તમે જુઓ, એકદમ આ રીતે બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેલને ઉકાળવાનું છે. હવે આપણું તેલ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને આમળાના પલ્પનો કલર બ્રાઉન થઈ ગયો છે. હજુ આ એકદમ તેલ ગરમ છે એટલે આપણે એને ઠંડુ કરીશું ત્યાં સુધીમાં એનો કલર સાવ ચેન્જ થઈ જશે અને એકદમ ડાર્ક બ્રાઉન કલર જેવો આવી જશે. તો બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ તેલને ઠંડુ થવા માટે રાખી દઈશું. અત્યારે તેલ છે એ છૂટું નથી પડ્યું, પણ એકદમ ઠંડુ થશે એટલે તેલ એકદમ સરસ એવું છૂટું પડી જશે. તો મેં અહીંયા દસ મિનિટ માટે તેલને ઠંડુ થવા દીધું હતું. તમે જુઓ, દસ મિનિટ પછી આમળાના પલ્પનો કલર એકદમ ડાર્ક બ્રાઉન કલર થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેલને ગાળવા માટે આપણે એક મોટો ગળણો લેશું અને એની ઉપર આ રીતનું એક પતલું કપડું રાખી દઈશું અને કપડાની મદદથી આ તેલને આપણે એકદમ સરસ રીતે ગાળી લેવાનું છે. અત્યારે તમને આ પલ્પમાં તેલ બિલકુલ નહીં દેખાશે, પણ તમે ગાળશો એટલે જેટલું આપણે તેલ એડ કર્યું છે એટલું જ તેલ આમાંથી રિલીઝ થશે. તો બધો જ પલ્પ આપણે એડ કરી દઈશું અને હવે આ પલ્પમાંથી આપણે તેલને કાઢવાનું છે. તો આપણે એને નીચોવવાનું છે જેથી એકદમ સરસ રીતે બધું તેલ નીકળી જાય.
આ રીતે તેલ એકદમ ઠંડુ થઈ જાય પછી તમે આ પ્રોસેસ કરજો, નહીંતર તમારા હાથ છે એ બળશે અને તેલ પણ એકદમ સરસ રીતે નીકળશે નહીં. તો આ રીતે આપણે દબાવતા જશું અને એકદમ સરસ રીતે બધું તેલ કાઢી લેશું. જ્યાં સુધી અંદરનો પલ્પ એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે એને કાઢીશું. અને અંદરના પલ્પને પણ તમે વેસ્ટ ના જવા દેતા, એને તમે ફૂલ છોડમાં નાખી દેજો, ખાતરનું કામ કરશે. અને આ રીતે તમે જુઓ, એકદમ સરસ આપણું તેલ બધું જ બહાર નીકળી જશે. તો આ રીતે હું બધા જ પલ્પને દબાવી અને તેલને કાઢી લઈશ. હવે તમે જુઓ, અહીંયા આપણું પાંચસો ગ્રામ તેલ આમળાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ ગયણામાં જે પણ તેલ ચોટ્યું હોય એને પણ આપણે લઈ લેવાનું. તો એકદમ ચોખ્ખું અને એકદમ શુદ્ધ આપણું બજારથી પણ સરસ આમળાનું હેર ઓઇલ તૈયાર થઈ ગયું છે. અને આ હેર ઓઇલને તમે એક વર્ષ માટે બનાવી સ્ટોર કરી શકો છો અને આખા વર્ષ સુધી સ્ટોર કરશો, બિલકુલ ખરાબ નહીં થાય. તમારા વાળમાં ખૂબ જ સરસ ગ્રોથ મળશે અને વાળને હેલ્ધી બનાવશે, સાથે એકદમ સ્મૂથ બનાવશે, સોફ્ટ બનાવશે, સિલ્કી અને શાઇની બનાવશે, સાથે ડેન્ડ્રફ દૂર થશે, વાળને ખરતા અટકાવશે અને વાળને ખૂબ જ હેલ્ધી બનાવશે. તો આ રીતે તમે પણ આમળાની સિઝનમાં આ હેર ઓઇલને બનાવી અને સ્ટોર કરી દેજો અને તમે એનો યુઝ કરજો, તમને ખૂબ પસંદ આવશે. તો આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે ઘરે હોમ રેમેડીના રૂપમાં આમળાનું હેર ઓઇલ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.